હતો.
દવાવાળા શાકભાજી, બધા દવાવાળા ફ્રૂટ ને એવું.
હા હા, શાકભાજી.
તો શરીરને બધા પોષક તત્વો ક્યાંથી મળે?
અચ્છા, હવે જે શાકભાજી છે, આપણે પહેલાં જે વાત કરીએ, બધામાં દવા સિવાય કોઈ વસ્તુ નથી, બરાબર? તમે ચણાથી માંડીને, કોથમરીથી માંડીને કોઈ પણ એપલ લેશો તો બધી વસ્તુમાં દવા, કેમિકલ, પેસ્ટિસાઇડ બધું બધામાં નાખેલું છે જ. નંબર બે કે અમારા ઝોન જે વાપી છે, ભરૂચ છે, અંકલેશ્વર છે, એ બધા કેમિકલ ઝોન છે. એટલે તમે રોડ ઉપર નીકળો અંકલેશ્વરમાં, ભરૂચમાં, તો પણ તમને એટલી બધી એની વાસ આવે, તમે રહી ન શકો. એટલે શ્વાસમાં આવા જે જીઆઈડીસી ઝોન છે એના શ્વાસમાં પણ કેમિકલ છે. અને હવે આપણે એટલું બધું કેમિકલ નાખી દીધું છે. હમણાં ક્યાં ગયા હતા ગામડે, તો એના જેવા કૂવા ખોદે ને તો ન્યાય એટલું પાણી ખરાબ થઈ ગયું છે. પછી આપણી જે જમીન છે, બધી જમીનમાં આપણે એટલું બધું ખાતર નાખી નાખીને હાર્ડ કરી નાખ્યું છે. એટલે મા પૃથ્વીનું આપણે સત્યાનાશ કરી નાખ્યો. એટલે આ મા પૃથ્વીને વધારે વધારે કોઈ નડતું હોય તો કોણ છે?
મનુષ્ય.
મનુષ્ય છે. મનુષ્યને તમે બાદ કરી નાખો તો સરસ મજાની પૃથ્વી પાછી મસ્ત મજાની છે. ગંગાજી જે છે એની માં અત્યારે ફૂલ ને હાડકા નાખી નાખીને સત્યાનાશ કરી નાખ્યો. હરણ છે, ગાય છે, ભેંસ છે, આવું કરશે કોઈ? માણે છે માણસે આ પ્રકૃતિનું સત્યાનાશ કરી નાખ્યું. એટલે હવે બેનનો જે પ્રશ્ન છે કે બધામાં પેસ્ટિસાઇડ છે, દવા છે, બધામાં દવા છે જ. પણ આને તમે જ્યારે આપણે પહેલાં વાત કરી ને કે આને તમે સિત્તેર ડિગ્રી, સાઠ ડિગ્રી, સિત્તેર ડિગ્રી ગરમ કરી નાખો છો તો આમાં સત્વ અને તત્વ બળી જાય છે અને એમાં જે ઝેર નાખેલું છે તે ડબલ થાય. માનો કે ટમેટા છે અથવા તો આરિયા કે જે કાંઈ હોય, એ તમે કાચા ખાઓ તો તમારા શરીરમાં એંસી ટકા કામ આપે, નુકસાન નહીં કરે એંસી ટકા તમારા, કારણ કે વીસ ટકા તો જે અને આપણું શરીર એવું છે કે આવું થોડું ઘણું હોય તો પચાવી દે અને એ તમારું પાછું પાટે પાડી દે. પણ જ્યારે મારે કે કેમિકલ નાખેલું જે વસ્તુ છે એને તમે ગરમ કરો છો સાઠ ડિગ્રી, સિત્તેર ડિગ્રી, ત્યારે એમાં જે ઝેર નાખેલું છે ડબલ ડબલ થઈ જાય. એટલે આ ઝેર પાચન નથી થતું. આ એક જ વાત છે, કારણ કે બધું પેસ્ટિસાઇડ જ ચડાવવાનું, બરાબર? બોલો, બીજું કાંઈ મગજમાં ઉતર્યું? એટલે ગેસને બને છે સુધી બંધ રાખવાનો, રડી જાય તો રોડવી દેવાનું. અને અમે જ્યારે કરતા ને ત્યારે ગેસને ખોલી માળિયામાં ચડી દેવાની, બીજી માથા
હરગવો બફાય નહીં તો હરગવાને કેવી રીતે જ્યુસ કરવું?
સારું, હરગવાના ટુકડા નાખવાના.
નહીં, એને બાફવો તો પડે ને.
બાફો, બાફો એટલે ઝેર થાય, બસ એક જ મગજમાં રાખવાનું છે. કોઈ પણ વસ્તુ તમે
કટકા કરી નાખવાના, કટકા કરીને નાખો ને જ્યુસમાં તો પીસાઈ જાય.
અત્યાર સુધી આપણે બાફેલું, રાંધેલું, શેકેલું આમ જ ખાધું.
લગભગ બહુ પેસ્ટિસાઇડ આવવાના ચાન્સ બહુ ઓછા.
ઓછા.
એમાં એ- એ નેચરલ થી ઉગેલો ને જ્યાં ઓલા અ, ખેતરના પાડે ને એ બધા વાવેલા, એને કોઈ દી દવા છાંટવાની આવતી નથી.
ઉપર ઝાડવા
હા, બરોબર છે. પણ જે સંતરા છે ને, સંતરા એમાં દવા ઓછી આવે છે એમ કહેવત છે આ લોકોની.
હા, સંતરામાં
બરાબર છે ને?
દાડમમાં વધારે આવે છે.
હા, એટલે દાડમ છે, પછી રીંગણા છે, પછી ફુલાવર છે. રીંગણા વધારે પેસ્ટિસાઇડ હા.
વધારે વધારે કોબી, રીંગણા ને ફ્લાવર વધારે.
વધારે એમાં પેસ્ટિસાઇડ.
એટલે ઘણા તો એમ કે તમારે હળેલા રીંગણા લેવાના.
હે? ફ્લાવર.
કારણ કે હળેલા રીંગણા હોય ને એમાં દવાઓ ઓછી હોય, એટલે હળેલો ભાગ આપણે અડધો કાઢી નાખવાનો, સારો ભાગ હોય એ શાકમાં નાખવાનો.
મજા છે, બરાબર. એટલે મેન વસ્તુ છે આપણે એને ગરમ નહીં કરવાની કોઈ પણ વસ્તુ. તમે ગરમ કર્યા વગર ભગવાને જે કીધું જે સ્વરૂપમાં આપ્યું, અમારે તો એક સિસ્ટમ એવી છે કે ચપ્પુનો ઉપયોગ કરવાનો નથી, નો પ્રોસેસ. વાંદરા કેમ ખાઈશ? માના પેટમાંથી ડાયરેક્ટ. માનો કે કોઈ સરસ મજાનું ઝાડમાં કેરી એવી હોય અથવા એપલ આવ્યો તો શું કરશ? ડાયરેક્ટ. એટલે માના પેટમાંથી ડાયરેક્ટ જેમ બચ્ચું દૂધ પીએ ને, માનું દૂધ જે છે ને એને તમે બહાર કાઢીને અને અમુક સમય રાખો ને તો એ ઝેર થઈ જાય, બેક્ટેરિયા થઈ જાય. શેરડીના રસનું પણ એવું, બે ત્રણ કલાક તમે પીળો રહેવા દો ને તો એ ખરાબ થઈ જાય, બરાબર ને?
અડધી કલાકમાં.
તો માતાનું જે દૂધ છે એના બાળક માટે તો એવું જ છે. તો એ જે દૂધ છે એ જે ડાયરેક્ટ પીવાનું છે એને હવા લાગ્યા વગર. એમ જો આપણે ગાયના આસનમાં ડાયરેક્ટ પીએ ને તો આપણને નુકસાન નથી, પણ અહીં તો કાંઈ શક્ય નથી. એટલે હવે આપણે આ રીતે જ કરવું પડશે. એટલે કોઈ પણ વસ્તુને ગરમ ન થાય તો ફાયદો થાય. આપણે પહેલાં જે વાત કરી કે ચણા છે, સિંગ છે, કોઈ પણ અનાજ કઠોળ છે તે એને આપણે ભૂજી નાખીએ અથવા તો બાફી નાખીએ, કુકરમાં સીટી મારી દઈએ અને આપણે વાવીએ છીએ તો ઉગતું નથી. એટલે અમૃતમાંથી આપણે એને મૃત કરી નાખ્યું. કોઈ પણ વસ્તુને તમે મૃત કરી નાખો એટલે મૃત શરીરમાં આપણા ભોજન જાય છે તો આપણું શરીર મૃત વહેલા થશે. એટલે જે ઉગે છે તે જ પૂગે છે. એટલે જેનો વિકાસ થાય, કારણ કે ત્યાં ચણામાં પાણી નાખો એ તરત ઉગવાનું અને એ જીવિત થાય. એમ શરીરની માલિકે તમે નાખો તો એ જીવિત થાય. એટલે એટલે આ વસ્તુ આપણે ગરમ નથી કરવાની, આટલી વસ્તુ છે.
ગરમ કરો કોષ બધા મરી જાય, જીવિત કોષ હોય ને એ બધા મૃત્યુ થઈ જાય.
અને એમાં ઝેર નાખેલું પાછું ડબલ થાય.
હા.
આપણા ડોહલાવ જે ખાતા હતા તો એમાં શું હતું? એમાં એ ખાલી મૃત થતું હતું, તો એની સામે પાછા વાડીમાં જાતે બધું શીપડું ને આ ને તે બધું સારું જ હતું. પૂછો.
રાતના શેરડી ખાય.
બોલો લ્યો.
રાતના ઘઉંનો પોક કાઢીને ખાવા જાય, રાતે સીમાડે છે એટલે.
પછી આપણે ઓલો રસ આપણે અમારે અમારે ત્યાં ડુંગળી સોંપવા જતા, પટાલા ગામમાં ડુંગળી સોંપવા જતા, તો ત્યાં પછી ઓલા ખજૂર ને બધું લઈ જાય ખાય.
પોક
એટલે આ બધું આપણી ચક્કી આ રીતે નીચે રીતે સારું જ હતી અને એમાં કોઈ દવા નહોતી એટલે કોઈ રોગ નહોતા. એટલે હવે રોગ થવાના મેન કારણ આપણે સમજવાના, બધાનો એ ખાસ સમજવાના કે જો રડી જતું હોય તો રોડવી દેવાનું. આજે જો આપણે ભાખરી હતી અને મુઠિયા હતા તો રડી ગયું ભાખરી, તો મુઠિયા ખાઈ લીધા. ઓપ્શન આપણે ચોઈસ કરવાની છે. આપણે જમવા જઈને બધું આવતું હોય, તમે શું ખાવું શું ન ખાવું એ આપણે તય કરવાનું છે. ઘઉં જે છે તો આપણો ખોરાક નથી, બરાબર છે, એ પંજાબના છે. એપલ છે, આપણે દાખલો લઈએ કે એ સારામાં સારા એપલ આપણે માનીએ. આપણી માનસિકતા કેવી છે કે એપલ સારામાં સારા, ભારતીબેન, બરાબર? તો એપલ અહીંના નથી, એ ક્યાંના છે? ઠંડા પ્રદેશના, શિમલા, કુલ્લુ, મનાલી. ત્યાં અમે હમણાં ગયા ને તો વીસ રૂપિયા કિલો હતા. કેટલા સારા સારા આવા, આને કહું દુઃખ આપણે જ્યાં કંટાળી જાય ને પછી કેટલા દેખાય આવા મસ્ત મજાના. અહીંયા અઢીસો ત્રણસો રૂપિયા, સારા સફરના ત્રણસો રૂપિયા છે. એટલે એ જે પચાસ સો કિલોમીટરમાં જે બને, પચાસ કિલોમીટર પચાસ સો કિલોમીટર એરિયામાં જે બને ને ઈશ્વર આપણે માટે બનાવ્યું હોય.
પછી આ ઓલી કેવી, શું કહેવાય કેવી ને બીજું ડ્રેગન ફ્રૂટ ને આપણા બધા છે જ નહીં.
કીવી, ડ્રેગન.
એટલે એ જ્યાં વિસ્તારમાં જે જરૂર પડે, અમેરિકાવાળા છે તો એ કોટ પહેરે, એક દાખલો, કોટ પહેરીને આમ એ લોકો બધું બાંધીને, કારણ કે અહીંયા વાતાવરણ ઠંડુ હતું. પણ આપણે તો ભર ઉનાળે અને કોઈને લગ્નમાં જ્યારે આપણે વરઘોડામાં જતા હોય તો કોટ પહેરીને અને પરસેવો રેબ છે, આપણને ખબર જ નથી. એટલે આપણે ખરેખર આપણે એમ કે ઘેલાન માર્ગે, ઘેલાન માર્ગે નહીં દાદા, આપણે હાવ ડુંગરના માર્ગે સીડ્યા. આપણે સવારથી સાંજ સુધી, સવારે ઉઠીએ ત્યાંથી રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે બધું અવળું કરવાનું. કેવું કરવાનું? હા, ઊંધું જ કરવાનું. એટલે હું કહું આપણે ભગવાનને પગી રહ્યા. કોને પગી રહ્યા? ભગવાનને પગી રહ્યા. કારણ કે જે આપણે શરીરમાં નાખવાનું જ નથી, આપણે પહેલાં નાખીએ, આખો દિવસ નાખીએ, એટલે શરીરના આપણા હાથે આપણો કુવાડો પગ ઉપર, બરાબર ને, એવું આપણે કરતા રહેલા છીએ. પણ ભગવાનને આપણને જીવાડવાની ગરજ છે. કોને જરૂર છે? જરૂર કોને છે? ને આપણે તો આપણા માવા ખાઈ, પેટ્રોલની ગાડીમાં કેરોસીન નાખો, પાણી નાખો, પછી મારો ને હેન્ડલ થાય, દરતર દરતર ઠેઠ ચોટીલા સુધી, હું ઠેઠ ક્યાંય ને ક્યાંય મેલડીમાં સુધી પહોંચી જાવ, કાંઈ મટે? મટે બેન? ન મટે, કોઈ દી ન મટે. એટલે ભગવાનને, ભગવાન આપણી માં છે. કુદરત કેટલો દયાળુ છે કે આ બધું નાખતા રહેલા છે અને એ પાચન કરતો રહેલો છે. શરીરને એટલી બધું અંદર મજબૂતાઈ છે કે આને એક હજાર વર્ષ કાંઈ ન થાય. કેટલા વર્ષ? એક હજાર વર્ષ. દ્વાપર, ત્રેતાયુગ, કળયુગ ને સતયુગ, એમાં એક એક લાખ વર્ષ જીવતા હતા માણસો, બરાબર છે ને? એની હાઈટ પંદર પંદર વીસ વીસ ફૂટ એની હાઈટ હતી. આ વખતે અમે જુનાગઢ ગયા પણ ઓલું મ્યુઝિયમ બંધ હતું, કાં અમે જોવા જતા. એના ભાલા જે છે, એના જે બખ્તર બાંધવાના છે આ લોકોના, એ આપણે તો ઉપાડી ન શકીએ. એના ભાલા ઓડા ઓડા, એના જે આ રાણા પ્રતાપનો ઘોડા હતી, મોટા મોટા આખા ગઢ હતી, આ બધું હતું. એટલે હવે આપણે પાછું વળી જવાની જરૂર છે. આપણે પાછા વળશું તો આપણને ફાયદો થશે. આધ્યાત્મિક છે, પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે. બરાબર? બંધ કરી દેતા હવે અમારા.